મિત્રો, જય સોમનાથ, જય માતાજી, જય કોળી ઠાકોર સમાજ. હું હર્ષિભાઈ સોલંકી, પ્રમુખ, અખિલ ભારતીય કોડીનાર તાલુકા ગેડિયા કોળી સમાજ ટ્રસ્ટ, કોડીનાર. હું કોળી અને ઠાકોર સમાજના તમામ વડીલો, યુવાનોને એક નમ્ર વિનંતી કરું છું કે ગુજરાત રાજ્યમાં કોળી અને ઠાકોર સમાજની વસ્તી સૌથી વધુ છે, પણ વસ્તીના પ્રમાણમાં કોળી અને ઠાકોર સમાજને ઓબીસીનો અનામતનો લાભ 2% પણ મળતો નથી. આપણે જોવા જઈએ તો સરકારશ્રીની કર્મચારીમાં જોવા જઈએ તો આપણે લગભગ ઠાકોર અને કોળી સમાજના 2% પણ નથી. તો તેનું આપણે સહન જ કરવાનું છે, કારણ કે આપણે કહીએ કે ભાઈ આપણે ભણાવીએ છીએ, ઠાકોર અને કોળી સમાજ કહીએ કે ભાઈ શિક્ષણ તો છે, પણ અનામતને કારણે ઠાકોર અને કોળી સમાજને અનામતનો લાભ ન મળતો હોવાને જોઈએ તો આપણે 2-3 માર્કમાં પણ રહી જતા હોઈએ છીએ, કારણ કે અનામતમાં આપણે લાભ નથી મળતો. તો એનો જીવતો દાખલો હાલની લોકરક્ષક ભરતી ચાલી રહી છે તેમાં છે. હવે લોકરક્ષક ભરતીમાં 27% ઓબીસીની સીટો છે, પણ હવે ઓબીસીની સીટોમાં 27%માંથી ઘટાડો કરવામાં આવ્યો છે. અત્યારે આપણે જોવા જઈએ, એનું ગણતરી કર્યું આપણે તો 23% જ અનામત થાય છે. આપણે 4% જેવું તો અનામત ઘટાડી દીધી છે. તો આમાં પણ આપણને બહુ મોટો અન્યાય થાય, કોળી ઠાકોર સમાજને મોટો અન્યાય છે. તો આવો અન્યાય આપણે કેટલોક સહન કરવાનો છે? હું કોળી અને ઠાકોર સમાજને કહેવા માગું છું કે આપણા સમાજના ભાવિ માટે આપણે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અધિકારીતા વિભાગના 19/10/2022ના ઠરાવમાં જણાવેલ કે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા રીટ પિટિશન 930/1990 ઇન્દિરા સાહની ભારત સરકાર તેમજ અન્યોના કેસમાં આપેલ નિર્દેશ અન્વયે જણાવે છે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે કાયમી પંચની રચના કરવામાં આવે અને પંચની હયાત કામગીરી પ્રમાણે ટર્મ્સ ઓફ રેફરન્સ 5માં બતાવ્યા પ્રમાણે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને અન્ય પછાત વર્ગમાં જાતિઓમાં પછાતપણાના આધારે વધુ પછાત કે અતિ પછાત જાતિઓ તરીકેનું વર્ગીકરણ કરવા અભિપ્રાય આપવા જણાવેલ છે. પણ આ પંચે 2022થી લઈને આજ સુધી આવો કોઈ અભિપ્રાય રાજ્ય સરકારને આપેલ નથી. તો હવે આપણે સરકાર સામે જ જવું પડે, કારણ કે રાજ્ય સરકારે 2022માં અભિપ્રાય માંગ્યો છે તો આપ્યો નથી. તો હવે અભિપ્રાય લેવા માટે ત્યાં હું આપણે વાટ જોવાની? તો એ અભિપ્રાય ન આવે તે પણ આપણે સહન કરવાનું નથી. તો અભિપ્રાય પ્રમાણે પણ એ લોકોને વર્ગીકરણ થાય, કારણ કે આપણે તો અતિ પછાત છે જ. જો રાજ્ય સરકાર એવું નક્કી કરે અને એની ગણતરી કરે કે ભાઈ કોળી અને ઠાકોર સમાજના કર્મચારી કેટલા, આવું રાજ્ય સરકાર ગણતરી કરી લે, આપણે કોઈ વાંધો નથી, એમના ઓલા પ્રમાણે બતાવે છે. તો આપણે કોઈ રોસ્ટરનું કહે છે તો રોસ્ટર પ્રમાણે ગણતરી કરીને બતાવી દે, જાહેર કરી દે કે ભાઈ કોળી ઠાકોર સમાજના એટલા કર્મચારીઓ છે, તો આપણે રોસ્ટર પરથી પણ સ્વીકારશું. પણ એવું કંઈ છે જ નહીં. સરકારે સેમ છતાં ઓબીસીની અનામતો ઓબીસીની ટકાવારી અનામતમાં ઘટાડી દેવામાં આવી. 27%માંથી અત્યારે ઘટાડીને 24% જેવી કરી નાખે છે. તો આપણે 3% તો એમને હું ખોટ જાય છે. તો આવું સહન જ કરતા રહેવું એમ નથી કરવાનું. અને આપણે રાજ્ય સરકારને કહીએ કે ભાઈ, રેફરન્સ 5માં બતાવ્યા પ્રમાણે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ અન્ય પછાત વર્ગમાં જાતિઓમાં પછાતપણાના આધારે વધુ પછાત કે અતિ પછાત જાતિઓ તરીકેનું વર્ગીકરણ અભિપ્રાય આપવા જણાવેલ, પણ આ પંચે આજ સુધી આવો કોઈ રિપોર્ટ આપ્યો નથી. તો હવે આપણે સરકાર સામે જવું પડશે અને સુપ્રીમ કોર્ટના નિર્દેશ પ્રમાણે રાજ્ય સરકાર 2022ના ઠરાવ પ્રમાણે વર્ગીકરણ કરીને કોળી ઠાકોર સમાજને તાત્કાલિક અનામત 20% આપે. જ્યાં સુધી કોળી અને ઠાકોર સમાજને અનામત નહીં ત્યાં સુધી રાજ્ય સરકાર તમામ ભરતીઓ ઉપર રોક લગાવે. કારણ કે આપણે જોઈએ છે કે ભાઈ કોળી ઠાકોર એકલું જ બોલાય છે, પણ કોળી ઠાકોર સમાજમાં કેટલી બધી પેટા જ્ઞાતિઓ છે એનું તો સરકાર કંઈ ગણતરી જ કરતી નહીં. એને સરકારના ઠરાવમાં બતાવ્યું છે અલગ અલગ કોળી સમાજને ઠાકોર સમાજની જ્ઞાતિઓ અલગ અલગ બતાવ્યું છે. એમાં જોઈએ આપણે તો રાજ્ય સરકારના ઠરાવ છે 1402 અને 1444 6/6/2005, એમાં જાહેર કરેલ સામાજિક અને શૈક્ષણિક યાદીમાં છે કોળી સમાજની જ્ઞાતિઓ 16 નંબરમાં સુવાળિયા કોળી, 18 દિવેસા કોળી, 26 ઘેડિયા કોળી, 39 ઈડરિયા કોળી, ખારવા કોળી, રાઠવા કોળી, બારિયા કોળી, ઢેબરિયા કોળી, એમ જ 39માં કોળી મલ્હાર, કોળી મહાદેવ અથવા ડોંગર કોળી, તેમજ 69માં તળપતા કોળી અને ઠાકોર સમાજમાં છે 72 નંબર ઠાકરડા, ઠાકોર, પાટણવાડિયા, ધારાળા, બારૈયા જે મૂળ જ્ઞાતિઓ છે. તો આ મૂળ જ્ઞાતિઓની વસ્તી સૌથી વધુ ગુજરાતની અંદર છે, 40% જેટલી વસ્તી થવા જાય છે. તો શું આપણે 40% અનામત મળે છે? નથી મળતી. તો 40%ની જગ્યાએ તો આપણે 20% જ માગવા જાય છે. હજી તો એમાંય આપણે તો નુકસાન જવાનું છે. છતાં આપણે 40%માંથી 20% અનામત અલાયદી આપવા માટે થઈ અને રાજ્ય સરકાર તાત્કાલિક નિર્ણય કરે. જો નિર્ણય નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર ખાતે ટૂંક સમયની અંદર આંદોલન કરશું. એના માટે થઈને હું કોળી સમાજ અને ઠાકોર સમાજના તમામ સંગઠનો, જે જે સંગઠનો સામાજિક સંગઠનો કામ કરે છે તેઓને નમ્ર વિનંતી કરું છું કે આ તમામ સંગઠનો આમ જોડાય અને આપણે ઉગ્ર માંગ કરી અને આપણે કોળી સમાજ અને ઠાકોર સમાજના આવતા ભવિષ્યના બસાવીએ એવી વિનંતી કરવા આવ્યો છું. તો તમામને જય માતાજી, જય સોમનાથ, જય ઠાકોર કોળી સમાજ.